Banaskantha જિલ્લામાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે, પરંતુ જિલ્લામાં પાણીના તળ ઊંડા જવાના કારણે ખેડૂતોને ખેતી કરવી, પોતાના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ડીસાના પેછડાલ ગામના વાસ્તાભાઈ પટેલ વર્ષોથી ખેતી સાથે જોડાયેલા છે, પરંતુ તેમના વિસ્તારમાં પાણીના તળ ઊંડા જવાના કારણે તેમને ખેતી કરવી, તેમના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું હતું. પરંતુ તેમના આ તમામ મુશ્કેલીમાંથી બહાર આવવા પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવી વરસાદી પાણીનો સંગ્રહ કરી ખેતી કરવાની શરૂઆત કરતા ખેત તલાવડીએ તેમના જીવનને બદલી નાખ્યું છે. જાણીએ.
મારું નામ વાસ્તાભાઈ કોનજીભાઈ પટેલ, ઉંમર છે ચોપન વર્ષ. અભ્યાસ કર્યો નથી, હું અભણ છું. ગોમ પેછડાલ, તાલુકો ડીસા. જમીન છે મારા જોડે બાવીસ વીઘા, વીસથી બાવીસ વીઘા જમીન છે. ખેતી કરવાનું એવું છે કે શિયાળામાં પટાટા, એંડા, રાજગરો અને રાયડો આરી ખેતી કરવાની છે ચાલુ. ઉનાળામાં બાજરી અને મગફળી, આ બંનેની જ ખેતી થાય છે. અને પશુ અને ગેસ એટલે રજકા બાજરી. ચોમાસામાં મગફળી, એરંડા, પછી બાજરી, ગવાર, આ રીતે એટલી ખેતી થાય છે. હવે અમારે પાણીના તળ પહેલાં તો હતા ચારસોથી પાંચસો ફૂટ, આજે ઊંડા તળ ગયા છે નવસોથી હજાર ફૂટ. એની અંદર પાણી પહેલું હતું મીઠું પાણી અને ઉપરલું પાણી હતું સારું, એમાં પેદાશ સારી મળતી. હવે ઊંડા બોર કર્યા એમાંથી પાણી આવે છે ટાઈટ કડક, એની અંદર પેદાશ કોઈ મળતી નથી અને શાસન ચાલતું પણ નથી. પહેલની ખેતીની તો વાત જ આખી અલગ હતી. પહેલી તો ખેતી થતી મણનું કિલા માથે વાતા વીસ કિલાનું થતું, છવ્વીસ સત્યાવીસ મણ તો પટાટું ઉતરતું. એટલે પહેલની ખેતીની તો વાત જ આખી છોડી મારો. પણ હાલની એટલું પાણી ખરાબ છે એટલે કોઈ પણ ખેતી થતી કરતી નથી. એનો ચોથો ભાગ છું પણ પાંચમો ભાગ જ થાય છે. ઊંડા પાણી જતા મેં બોર બનાવ્યા હતા, પહેલે વાર એક બનાવ્યો, બોરની અંદર પાણી મળ્યું ન. એના બોરની રકમ થાય પૈસા એટલે સાતથી આઠ લાખ રૂપિયા, તો પાણી મળ્યું નહોતું, એ બોર ફેલ ગયો. પછી બીજો બોર બનાવ્યો, તો બીજો બોર બનાવતા પાણી મળ્યું નહીં, એની પોઝિશન રહી અને એમાં સાત લાખ રૂપિયા મેલ્યા. તો બધાનું કહેવું કે હવે એક કાંઠો થઈને બોર બનાવી પરો, તો ત્રીજો બનાવ્યો, તો ત્રીજામાં પણ એ દસ ફુવારા ઉપરનું પાણી ત્રણે ત્રણ બોરમાં દસ અગિયાર ફુવારાનું પાણી મળ્યું છે, બાકીનું પાણી મળ્યું કર્યું નથી. અણદાભાઈ ઈઆરપુરા ગોમ છે ડીસા તાલુકાનો, અણદાભાઈને ત્યાં જ્યાં એ ખેતલાવડી એમની કરી લીધી, એમની ખેતલાવડી ભાળી, એની ખેતલાવડી ભાળતે પણ એના કરતે સલાહ સૂચના લીધી તો આપણે કે ખેતલાવડી જ બનાવવી છે. અને ખેતલાવડી જો ને બનાવીએ કાં તો બોરમાં તો આપણો પરિવાર કોઈ જીવવાનો નથી. તો હું આવ્યા, હું આવતે મને ભાળી આપણે વિચારી કુટુંબ સાથે અને વાતચીત કરી અને કુટુંબે કીધું કે તો હવે તમને એ બે તો એ બનાવો, આપણે જીવવું તો પડશે જ. પછી ખેત તલાવડી બનાવી, તો એ ટાઈમે ખેત તલાવડી બનાવવા ગયા હતા એટલે રૂપિયા છે હતા પાંચથી છ લાખ. હાલ તો મોંઘવારી થઈ ગઈ છે, પણ એને વર્ષ બે થઈ ગયા ખેત તલાવડી બનાવ્યાને.
ખેત તલાવડી પાણી સંગ્રહ મારા જોડે ગણો ને કે બાવીસ વીઘા જમી છે, તો બાવીસ વીઘામાંથી ખાલી વીસ ફૂટ પાણી ઘટે છે, પિસ્તાળીસ ફૂટ ઊંડી છે, વીસ ફૂટ પાણી ઘટે. એની અંદર આખે આખો શિયાળાનો પાક થઈ રહે છે અને પાણી સોથી હાથ પાવાના, એક કે બે પાણી પાઈને તમે છોડી મારો તો કે પાણી વધે પૂરું, પણ એ પાણી ઘણું સંગ્રહ. પાણીનું તો હવે અમારે તો અભણ છું હું, એટલે કોઈ લોબો નક્કી નથી થા કે આટલી છે એમ, પણ એ એકસો પિસ્તાળીસ ઊંડી અને દોઢસો ઓમ ને દોઢસો ઓમ એટલી ઊંડી છે, એટલે ખેત તલાવડી મોટા પાયે છે. ઓના ડીસા તાલુકામાં કહો તો મોટા મોટી ઓપણી જ છે. પાણી નતો તારે કુટુંબ સાથે જીવવું એટલે વાત તમે છોડી મારો, લુગડા આપણા હતાના, મારા પોતાના લુગડા હતા ને કે ખાવાનું તો ગોચીને લાવવું પડતું તો ડીસા બજારમાંથી બાજરી હતી કે ઘઉં હતા તો એ વેચાતું લઈને ખાતા તો ના કે બાકીનો કોઈ પણ પોઝિશનમાં ખોમી જ નથી, એટલી તકલીફ હતી. ખેત તલાવડી બન્યા પછી છોકરા જે તે કરી અને મજૂરી કરી, મજૂરી કરીને છોકરા ભણાયા તો મોટી બીબીને આજે ભણી ગણી હોશિયાર છે, દોતીવાડા યુનિવર્સિટીમાં ભણી, એ થઈને એમએચઈ કરાવી, પીએચડી કરી અને હાલ સુરતના જોડે બાયડોલી કરીને છે સિટી, યુનિવર્સિટી છે, એની અંદર એમાં નોકરીએ લાગી છે, ડૉક્ટર છે, એનો પિસ્તાળીસ હજાર પગાર ડાયરેક્ટ એમને સીધે સીધો થઈ ગયો. અત્યારે ખેત તલાવડીથી ખેતી કરે છે. શિયાળામાં હોવા, બટાકા, ઘઉં, રાયડો અને તમાકુ. પણ અમને ખેત તલાવડી કર્યા ચેડની વાતની બહુ સારી પેદા મળવા વળગી છે, કોઈ પણ તકલીફ નથી. અને બીજી બીબીઓ હતી એ મેં ભણાઈ, એની પીએચડી સુધી પહોંચી ગઈ છે, નોકરીના તૈયારામાં છે. છોકરા ભણાયા તો છોકરા એક કોલેજમાં છે, એક અગિયાર સાયન્સમાં છે. અને આ બધું ખેત તલાવડી કર્યા પછી આખું આયોજન જ બદલાણું. નકે તો પહેલની તો તકલીફની કોઈ વાત જ છોડો, જો ચોપડી લાવવી હતી તો ગોજામાં પૈસા હોતા ન, પણ ખેત તલાવડીના આભાર છે મોટા. અને ખેત તલાવડી કરાય ખેડૂતને ગમે એને ખૂણે જાય તો ખેત તલાવડી ને કરી કે તે સુધી પણ જીવી ને કે. બોરથી ખેંચતા એ ટાઈમે પચાસ હજારથી મોડી અને છપ્પન સત્તાવન હજારને સાઠ હજાર કહો તો પૂરા, બરાબર એટલું બિલ આવતું. તો એ બિલના પૈસા લાવવા હતા એ કાંઠા હતા. આજે અડધો લાખ રૂપિયા થાય તો અડધો લાખ ખેડૂતના ઘરમાં જો પોઝિશન સોપડી લાવવાની ન હોય તો સાઠ હજાર રૂપિયા ભરી કે નહીં. તો હાલની અંદરમાં ખેત તલાવડી કરીને ખેત તલાવડીની અંદરમાં ખાલી આખા શિયાળાની અંદર હેડે ખેત તલાવડીની મોટર ત્યારે ખાલી ચારથી પાંચ હજાર રૂપિયા બિલ આવે, બાકીનું બિલ આવતું નથી. આખા વર્ષનું બિલ આવે અગિયાર હજાર, અગિયાર હજાર ઉપર નથી આવતું. આજ આજે ખેતીનો ખર્ચો લગભગ બિલ સુધી ખાતર બિયારણની બિલ ગણો તો લગભગ અને ખેડાઈ તો લાખ હવા લાખનો ખર્ચો હોય છે, બરાબર. તો સાતથી આઠ દસ લાખનો કહો તો આવક સાચી આ પ્રમાણે. અન્ય ખેડૂતોને અમે એવું કહે છે કે ભાઈ બોરની આખી પોઝિશન તમે છોડી મારો અને જો જીવતું રહેવું હોય ને તમારે પરિવારને બે રૂપિયા સારી રીતે ઘરમાં બચાવવા હોય તો ખેત તલાવડી જ કરો, અને ખેત તલાવડી ન કરો તે સુધી તમારા ઘરમાં કોઈ પણ ખર્ચાની અંદર હરખાઈ થાય છે, નુકસાન આવશે, પણ હું હરખાઈ નું કહું છું, આ નુકસાન જ આપવાનું છે. અને મેં તો નુકસાન ભોગવ્યું પૂરું છે, ભોગવ્યા પછી જ મેં આ બધો વિચાર કરીને કર્યું છે.